હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલ ક્રિષ્ના ટેસ્ટી ટેબલમાં. આજે આપણે બનાવીશું ગેસને ચાલુ કર્યા વગર, માવો કે મલાઈ ઘીનો ઉપયોગ વગર તૈયાર થતી મીઠાઈ. એકવાર આ મીઠાઈ જરૂર બનાવજો. કોઈ પણ પ્રકારની ભેળસેળ વગર મીઠાઈ બનાવી શકો છો. તહેવારો માટે મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી ટેસ્ટી મસ્ત મજાની નવી મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂર કરજો. આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો. તો હવે સૌથી પહેલાં પાંચ મિનિટમાં તૈયાર થતી આ નવી મીઠાઈને આજે આપણે મિક્સરમાં બનાવીશું. તો અહીંયા મિક્સર જારમાં અડધો કપ જેટલી ખાંડ ઉમેરીએ, સાથે અહીંયા ત્રણ નંગ જેટલી એલચી લીધી છે અને આને એકદમ સારી રીતે બારીક પીસી લેશું. અહીંયા તમે ખાંડની જગ્યાએ ચાહો તો સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. ખાંડ અથવા સાકર લ્યો, તેને બારીક પીસી લેવાનું. કોઈ પણ ખાંડ કે સાકરની કણી ના રહેવી જોઈએ અને જો કણી લાગતી હોય તો એકવાર આ મિશ્રણને ચાળી. સરસ મજાની ખાંડ પીસાઈ જાય અને મીઠાઈને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી તૈયાર કરવા અહીંયા મેં બસો ગ્રામ જેટલું પનીર લીધું છે. તો તમારે પનીરને કેવી રીતે વાપરવું એ હું તમને જણાવીશ. પનીરને જો ફ્રીજમાં હોય તો બે કલાક અગાઉ કાઢી લેવાનું, કોઈ કોરા કપડાં પર રાખી દેવાનું. જો કોઈ પણ પાણીનો ભાગ હશે એ અલગ થઈ જશે. પનીરમાં બિલકુલ પાણી ના હોવું જોઈએ અને આ રીતે પનીરને નાના ટુકડા કરી લઈ અને આપણે જે ખાંડ પીસેલી છે એમાં જ ઉમેરી દઈશું. સાથે અહીંયા ચાર મોટી ચમચી જેટલું કોપરાનું ખમણ ઉમેરી લીધું છે અને હવે બંને વસ્તુને સારી રીતે પીસવાનું છે. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એકથી બે વાર મિક્સરને ચાલુ બંધ કરશો એટલે આ રીતનું મિક્સર તૈયાર થઈ જશે. અહીંયા તમારે કોઈ પેસ્ટ નથી બનાવવાની, જસ્ટ મિક્સરને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે. તમે જોઈ શકો છો આ બધી વસ્તુને પીસ્યા પછી આ રીતે મોટા વાસણમાં કાઢી મીઠાઈની ક્વોન્ટિટી વધારવા માટે અને સાથે મસ્ત મજાની બહાર જેવી તૈયાર કરવા માટે એક કપ મિલ્ક પાવડર ઉમેરીશું. મીઠાઈને થોડી રીચ બનાવવા માટે અહીંયા કાજુ બદામની ફ્લેક્સ અને પિસ્તાની ફ્લેક્સને ઉમેરી હળવા હાથે આ મીઠાઈના મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આ મીઠાઈને વ્હાઈટ કલરની પણ રાખી શકો છો, પણ મેં આને કેસર ફ્લેવરની તૈયાર કરવા માટે રસમલાઈ ફ્લેવરની બનાવવા માટે એક ચમચી દૂધમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલું કેસર પલાળી લીધું છે. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધનો વધારે નથી લેવાનું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ થઈ આપણી મીઠાઈનો કલર આવી ગયો છે. તમારે કેસર ના વાપરવું હોય તો તમે બીજા ફૂડ કલર પણ વાપરી શકાય છે. બીજા કોઈ પણ ફૂડ કલરમાં મીઠાઈ તૈયાર કરવી હોય તો તમે કોઈ પણ કલરનો ઉપયોગ કરી શકો. હવે તૈયાર થયેલા મિશ્રણને તમે આ રીતે બટર પેપર પર રાખી આવો લાંબો રોલ વાળી લેશો અને પછી તૈયાર થયેલા રોલ ઉપરથી સજાવવા માટે બદામ પિસ્તાની ફ્લેક્સને ઉમેરી દઈશું. આ રીતે બદામ પિસ્તાની ફ્લેક્સને ઉમેર્યા પછી રોલને ફોલ્ડ કરો. આવી જ રીતે બીજી બાજુ બદામ પિસ્તાની ફ્લેક્સ રાખી દઈએ અને રોલને આવી રીતે હલકા હાથે રોલને ઉપરથી પિસ્તાના રોલ પર લગાવી દઈએ. પછી આ રીતે એકદમ હલકા હાથે તમારે રોલને વાળી લેવાનો છે. હવે આમ તો આ મીઠાઈ તૈયાર છે, બિલકુલ બજાર જેવી સરસ કટ કરી શકાય એના માટે સેટ થવા માટે ફ્રીઝમાં રાખીશું. તો લગભગ અહીંયા અડધો કલાક જેવું મીઠાઈના રોલને ફ્રીઝમાં રાખી દેવા, જેથી રોલ થોડોક કડક થઈ જશે અને પરિણામે એકદમ સારી રીતે કટ કરી શકાશે. અડધો કલાક પછી જુઓ તો એકદમ મીઠાઈનો રોલ તૈયાર થઈ ગયો છે. હવે આ મીઠાઈને ઉપરથી સજાવવા માટે મેં અહીંયા સૂકી ગુલાબની પાંદડી લીધી છે. જો તમારી પાસે હોય તો વાપરવાની, નહીં તો સ્કીપ કરી દેવાનું. હલકા હાથે ગુલાબની પાંદડીને લગાવી દઈશું અને મીઠાઈને આપણે કટ કરી લઈશું. તો મીઠાઈને કટ કરવા માટે એકદમ ધારવાળી ચપ્પુ વાપરવાની અને આ રીતે એકદમ એક ઇંચ અથવા સ્વીટને જેટલે નાના મોટા પીસમાં કટ કરવું હોય તે રીતના પીસ તૈયાર કરવાના. તો તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. મીઠાઈ જ્યારે ખાતા હો ત્યારે તમને રસમલાઈ ખાતા હો એવો ટેસ્ટ આવશે. તમે કાજુ કે માવાની મીઠાઈને પણ ભૂલી જશો. એકવાર આ મીઠાઈની રેસીપી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. મજાની વાત એ છે કે આ મીઠાઈ ફટાફટ બનીને તૈયાર કરી શકો છો. તો મહેમાનો માટે ઝટપટ મીઠાઈ તૈયાર કરી શકાય છે અને આ મીઠાઈને એકવાર બનાવ્યા પછી તમે ફ્રીઝમાં સાતથી આઠ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. બધી જ મીઠાઈના પીસને આ રીતે પ્લેટમાં કાઢી લઈએ. ઉપરથી સૂકા ગુલાબની પાંદડી સાથે સજાવી દઈએ, જેનાથી એનો દેખાવ ઓર વધારે આવે. આ મીઠાઈને સ્ટોર કરવી હોય તો કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાની અને ફ્રીઝમાં સાતથી આઠ દિવસ સુધી સાચવી શકાય છે. તો તૈયાર છે, મોઢામાં મૂકતા જ પીગળી જાય અને જોતાં ખાવાનું મન થઈ જાય એવી આ નવી મીઠાઈ કે રસમલાઈ રોલ એકવાર જરૂર બનાવીને ખાશો તો તમને આ મીઠાઈ વારંવાર બનાવશો. તમને આજની આ એકદમ ટેસ્ટી મીઠાઈની રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો.
જો તમને રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.